હનુમાનજી જેવો ગુરુ હોય ને તો રામનો પરિચય થાય. નકર Tulasidasji ચંદન ઘસતા હતા, ભગવાન રાજકુમારના રૂપે આવ્યા, બાબાજી હમકો ચંદન લગા દો, ત્યાં લગાડી દીધું, ઓળખ્યા નહીં તુલસીએ. હનુમાનજીને એમ છે કે એટલે તો તુલસીને અહીંયા લાવ્યો ચિત્રકૂટમાં. અને પોપટનું રૂપ ધારણ કરી હનુમાનજી બોલ્યા કે તુલસીદાસ, આ રાજકુમારો નથી, આ Ram લક્ષ્મણ આવ્યા છે. અરે ચિત્રકૂટ કે ઘાટ પે ભઈ સંતન કી ભીડ, Tulsidas ચંદન ઘસે અને તિલક કરે રઘુવીર સિયા. હનુમાનજીએ પરિચય કરાયો તો ગુરુ જ દ્રષ્ટિ આપી શકે આપણને કે આ માતાજી આવ્યા, ભગવાન આવ્યા, ઠાકોરજી આવ્યા. તો ગુરુનું માધ્યમ તો જોઈએ જ, ગુરુ વગર મેળ ના આવે.